Panchmahal કોંગ્રેસમાં પડ્યું મોટું ગાબડું. ગોધરા કમલમ ખાતે આઠસો ઉપરાંત કોંગ્રેસના પદાધિકારીઓ અને કાર્યકરોએ કેસરીયો ધારણ કરી વિધિવત ભાજપમાં જોડાયા. ગુજરાત પ્રદેશ ભાજપના ઉપપ્રમુખ અને મધ્ય ઝોનના પ્રભારી ગોરધન ઝડફિયા, વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ તેમજ પંચમહાલ લોકસભા પ્રભારી ભરત ડાંગરની ઉપસ્થિતિમાં આઠસો જેટલા કોંગ્રેસના કાર્યકરો ભાજપમાં જોડાયા હતા. ગોધરા વિધાનસભા કોંગ્રેસના પૂર્વ ઉમેદવાર રશ્મિકાબેન ચૌહાણ, શહેરા વિધાનસભા કોંગ્રેસના ભૂતપૂર્વ ઉમેદવાર અને પ્રદેશ કોંગ્રેસ ડેલિગેટ દુષ્યંતસિંહ ચૌહાણ સહિત પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા. ભાજપનો ખેસ ધારણ કર્યા બાદ દુષ્યંતસિંહ ચૌહાણે દેશ વિકાસ અને રાષ્ટ્રહિતની ભાવના સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હાથ મજબૂત કરવા ભાજપને સમર્થન કર્યું.
શું અહીંયા કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે ગોધરા ખાતે ખાસ કરીને જ્યારે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી ગુજરાતના પનોતા પુત્ર આ ગૌધરાની ભૂમિ ઉપર આવી રહ્યા છે, ત્યારે એવા શુભ પ્રસંગે અગાઉ વિધાનસભા લડેલા આદરણીય દુષ્યંતસિંહજી અને રશ્મિકાબેન બંને બંને લડેલા છે કોંગ્રેસમાંથી. એમની સાથે હજારો કાર્યકર્તા સાથે એ ભારતીય જનતા પાર્ટીમાં આજે જોડાયા છે. અને ખાસ કરીને દેશના પ્રધાનમંત્રી આદરણીય મોદીજીના ગરીબોના કલ્યાણ માટેના જે યોજનાઓ ચાલે છે, વિશેષ કરીને ગરીબ માણસને સારવારનો ખર્ચો જ્યારે સરકાર ઉપાડીને સૌથી મોટી દુનિયાની વીમા યોજના આ દેશને આપી છે, ગરીબ માણસના ઉત્થાન માટેના એક એક કામ થઈ રહ્યા છે, સાથે સાથે રાષ્ટ્રના ઉત્થાનના, રાષ્ટ્રના ગૌરવ અને સાંસ્કૃતિક ધરોહર ભારતની ગુલામીની માનસિકતામાંથી બહાર લાવવાનું એક ભગીરથ કાર્ય કરી રહ્યા છે. એવા પ્રસંગે આજે અમારી સાથે જોડાનારા બધા જ કાર્યકર્તાઓને અમે પરિવારના ભાવ સાથે ભારતીય જનતા પાર્ટીમાં સ્વીકારીએ છીએ. એમનામાં રહેલી ક્ષમતા, સેવાની ભાવના એ આવતા દિવસોમાં આ વિસ્તારના કાર્યકર્તા તરીકે, આ વિસ્તારના આગેવાન તરીકે કામ કરીને ખૂબ એમના જીવનમાં એક યશસ્વી સફળતા મેળવે એવી પણ શુભકામના પાઠવું છું.
આજે અમે સૌ હોદ્દેદારો તથા કાર્યકર્તાઓ એક વિચારધારા અને વિકાસની યાત્રામાં આજે અમે બધા જ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છીએ. હું પહેલાં પણ બોલ્યો તો આજે પણ બોલું છું, મારાથી વધારે તો ના કહેવાય, પણ હાલ પરિસ્થિતિ બંને વરરાજા કઈના છે એ તમને ખબર છે. અને કોંગ્રેસ પાર્ટીમાં રહ્યો હતો ત્યાં સુધી વફાદારીથી રહ્યો હતો અને પૂરી ખુમારીથી અમે કામ કરતા હતા, કોંગ્રેસ પાર્ટી માટે લડાઈ પણ લડતા હતા. પણ ક્યાંક ને ક્યાંક એવું આપણે કોઈ પર આક્ષેપ ના કરી શકીએ, પણ અમને એવું લાગ્યું કે અત્યારે આ Panchmahal લોકસભામાં કોંગ્રેસ પાર્ટી માટે સારા દિવસો નથી, એટલે અમે કોંગ્રેસ પાર્ટી છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા.